મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં. ને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. ઓકે. અને વિક્રમ શું કરે છે? તો હાલો આપણે હવે વિક્રમને પૂછીએ છીએ. વિક્રમ, શું કરો છો બહુ?
હા, અરે આટલી વખત વાયટું કરું. રામ રામ ને સીતારામ બધાને. જો મેં સરસ મજાની વાયટું બનાવી નાખી છે.
હા, તો આરતી કરવાની છે માતાજીને. તો વિક્રમે સરસ મજાની વાઈટું પણ બનાવી નાખી છે ને આરતીની તૈયારી કરવા માંડ્યા છે. અને સરસ મજાનું આપણે માતાજીને જો સુરમું પણ બનાવી નાખ્યું છે. અને આ લાડવાને શું કરવાનું શું છે અને શું કરવાનું હોય એ તમને હાલો આગળ વિડીયોમાં બતાવશું, પણ ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ને હાલો તો હવે અમે પણ માતાજીને જવાનું કરી લઈશું, ત્યાં સુધી આગળ વિડીયોમાં બન્યા રહો. ઓકે. ચાલો કે બંધ હતા.
ચલો.
આપણે જો તે દિવસે ઊભું પડ્યું હતું ને આજે પણ ઊભું પડ્યું છે. તો આપણે હવે છે ને માતાજીને હવે થાળ ધરી દઈશે. અને આ દીવો આપણે કરવાનો હોય એ દીવો કર્યો છે. અને આ દીવો છે ને આખી રાત માનો બાળવાનો છે, તો આપણે આ દીવાનું ખાસ ધ્યાન રાખવાનું છે, દીવો ઓલાય નહીં એમ. ને હાલો તો હવે માતાજીને જવાનું આપણે કરી નાખીએ. ભૂલ ચૂકમાં માફ કરી દેજો અમને.
સૌ
અને આ એક લાડવો આપણે હવે અત્યારે અહીંયા મેકવાનો છે, દશામાને પધરાવી ત્યારે જળમાં મેકવાનો છે. ઓકે. તો હાલો આપણે હવે માતાજીને શ્રદ્ધા વિશ્વાસથી આપણે થઈ ગયું છે માનું જવાનું. અને હાલો તો હવે આ લાડવાનું શું કરવાનું છે તો આગળ વીડિયો બનાવી. ઓકે. તો જય દશામાં, ભૂલ ચૂક અમને માફ કરજો અને આવતા વર્ષે વહેલા વહેલા આવજો માં. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય સાવનમાં. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. અને ફાઇનલી મિત્રો, તો આજમાં તો છે ને આપણે દશામાના વ્રતના દસ દિવસ પૂરા થઈ ગયા છે. અને આજે જાગરણ પણ સરસ મજાનું હતું અને જમણવાર પણ આપણે સરસ મજાનો દશામાનો કર્યો છે. ને કેમ કે એ થોડોક જ આપણે બ્લોક બનાવ્યો, લાટ નથી બનાવ્યો, એ પણ તો આમાં મેકશું અમે. ને આજમાં તો આપણે બધી તૈયારી કરવાની છે દશામાને પધરાવા જવાની. અને આપણને તો હવે ગમતું પણ નથી, કેમ કે દશામાને પધરાવા જઈએ આપણને કાંઈ ગમે નહીં ને. તો વિક્રમ હવે શું કરે છે હાલો જોઈ.
રામ રામ ને સીતારામ બધાને. તો નીતા તૈયારી કરે છે બધી.
હા, તો દશામાના પધરાવા જવું તો તૈયારી તો કરવી જ પડશે આપણે.
હમ.
તો હાલો તો આગળ વિડીયોમાં બનાવી રહો. હું કરું છું હવે તૈયારી અને વિક્રમ બનાવે છે બ્લોક. તો ફાઇનલી મિત્રો આપણે ફૂલથી થાળ સજાવવાનો હોય તો માતાજીને પણ ખબર છે કે ફૂલ ને એવું અહીંયા કંઈ છે નહીં, રસ્તામાં કાંઈ મળશે તો આપણે ફૂલ ને એવું તોડી લેવું. ને હાલો તો હવે માતાજીને આપણે આમાં બેહાડવાના છે. આ થોડીક ઝાડ ને એવું છે એ પણ આમાં તાળામાં મેકી દઈએ. અને પહેલાં તો દશામાની મૂર્તિ આપણે અહીંયા જ મેકવાની છે, તો એમાંથી થોડું ઘણું વ્યવસ્થિત લેવાનું છે એ લઈ નાખીએ. હાલો તો
કેટલા બધા થઈ ગયા?
જે બોલાવો બોલા દશામાની.
જય.
તો હવે આપણે જાય છે દિશામાં ને પધરાવા. હાલો તો બધા દિશામાં પધરાવા. તો આગળ બન્યા રહ્યો વિડીયોમાં. જાય દે એટલે પાછળ
ફૂકો ને ફૂકો કે એમને પધરાવાનું.
મને તો લાગી છે બીક.
એની વળી બીક લાગી ગઈ, એની બીક લાગી છે.
હે લાડવા કેવા છે એટલે લઈને મોઢું મારી ગયા હોય તો શું કરવું આપણે? તો હવે શું ધ્યાન મારી દઈએ આપણે?
બહુ ન નાખે ભૂમિ,
બટા એમ ન નખાય, જેમ ખાતું જાય એમ નાખતું જવાય.
પડી જાતી નહીં બેન,
મમ્મી માતાજીને પધરાવીને મમ્મી દીકરી છે ને આ જવાર નાખવા લાગી પડ્યું છે, કેમ કે ખાય નહીં એમ. જો એને મોજ આવી ગઈ છે. મારે કેમ દશામાં બુડી ગયા છે, આમ ક્યાંય બહાર નથી ઓલા કરતા. જો
પાણી પી જાય અંદર.
નન્યા નન્યા ઓલું થઈ ગયું. એ બાસ કરી દે ને બટાવે.
હા, ન દેતી.
આમ જતો પણ એના ઢગલો કરી દીધો એમ. જામ ન ખાય બેટા, જામ જો આગળ ખાવા માંડે. આમ આઘું ન ખાય, નાન્યા નાન્યા તે ઢગલો કર્યો છે.
દશામાને પધરાવી દીધા. આમ જો કેવા છે, જો કેવા સીતા સુઈ ગયો. નાન્યા નાન્યા જા પધરાવ્યા, ન્યા ન્યા. મને તો છે દશામાને પધરાવી દીધા તે હવે તો સારું નથી લાગતું. હું તો જો અહીંયા સાની મની બેહી ગઈ સૌ હાવ. જો તો ઘરે જાઉં તે ઘરે નહીં ગમે હવે તો. કા ભૂમિ, દેખાય છે મૂર્તિ? જો તો આવે છે બ્લોગમાં.
તો શાની મની થઈ ગઈ ને હવે આવે છે આ બધું દિશામાં પધરાવીને. કેમ નથી હાલ લાગતું?
નથી સારું લાગતું. દશામાને પધરાવી દીધા ને તો
તો કે આવતા સાલમાં વહેલા આવે.
દશામાં વેલા વેલા આવજો. પણ મેં છે જો પધરાવ્યા નાન્યા નાન્યા, આમ જો એમને મને મૂર્તિ છે, ક્યાંય હલ્લા જ નથી એમ તો. હાલો તો હવે દશામાને પધરાવી લીધા છે અને હવે ઘરે ભાગીએ છીએ, કેમ કે આખી રાતનું જાગરણ હતું તે ઘડી બે ઘડી સૂઈ જાય અને જાગરણ પૂરું થઈ જાય ગયું છે એટલે વાંધો નહીં એમ. હાલો તો હવે બસ ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હવે દશામાને પધરાવીને એવા છીએ અને હવે છે ને થોડું થોડું આપણે જમી લઈએ, કેમ કે દશામાને પધરાવીને આવીને પછી જ જમવાનું હોય, ત્યાં સુધી તો કાંઈ જમવાનું હોય નહીં. તો હવે આપણે દશામાના વ્રતમાંથી છૂટા થઈ ગયા છીએ અને હવે થોડુંક જમી લઈએ. અને જાગરણ હતું આજે સાંજનું, તો ઉજાગરો છે, તો એ પણ આપણે ઘડીક બે ઘડી આરામ કરી લઈએ. Okay bye. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. ઓકે બાય, ફરી મળશું નવા બ્લોગમાં.